નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, લગ્નની મોસમ ધમધોકાર ચાલુ ચાલી રહી છે. લોકો હસી ખુશીથી આ લગ્નની મોસમનો આનંદ ઉઠાવી રહ્યા છે. ત્યારે આજે આપણે એક અવગણાયેલા સામાજિક મુદ્દા વિશે વાત કરવી છે. લોકો જાણે છે કે આ મુદ્દો ખૂબ ગંભીર છે, પરંતુ તેને અવગણી રહ્યા છે. તેના કારણે આપણા સામાજિક ઢાંચા પર ખૂબ ખરાબ અસરો થઈ રહી છે. વાતની શરૂઆત કરતા પહેલાં આપણે જોઈએ કે ટીવીની અંદર એક સિરિયલ આવે છે, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. તેની અંદર એક પાત્ર આવે છે. એ પાત્રનું નામ પત્રકાર પોપટલાલ છે, જે મોટી ઉંમરનો લગ્ન વાંછુક વ્યક્તિ છે. રમૂજનું પાત્ર છે, સૌ તેની મજાક ઉડાવીને આનંદ લે છે. પરંતુ વાસ્તવિક જીવનની અંદર જ્યારે આવા વ્યક્તિઓ હોય છે ત્યારે કોઈ તેમની મજાક ઉડાવે ત્યારે તેમને ખૂબ જ માનસિક પીડા થતી હોય છે. જેમના ઘરે આ મોટી ઉંમરના વ્યક્તિઓ લગ્ન વગર રહી ગયા હોય, જેને આપણે વાંઢા તરીકે થોડા હળધૂત કરીએ છીએ, અપમાનિત કરીએ છીએ, તેની તેમને માનસિક પારાવાર પીડા થતી હોય છે. તેમના પરિવાર પણ એક પ્રકારના માનસિક ત્રાસમાંથી પસાર થતો હોય છે. હવે પરિણામ એ આવે છે કે ગમે તેમ કરીને આ પોપટલાલ જેવા વ્યક્તિઓને ગમે તેમ કરીને પરણાવવાની માથાકૂટની અંદર ઘણીવાર તેઓ છેતરપિંડીનો ભોગ બને છે. આપણે વારંવાર સમાચારોમાં જોઈએ છે કે લૂંટેરી દુલ્હન આને લૂંટી ગઈ, તેને લૂંટી ગઈ. લોકો કોમ્પ્રોમાઇઝ કરીને, પૈસા આપીને, ગમે તેમ કરીને પરણવા માગે છે, પોતાનું જીવન આગળ લઈ જવા માગે છે. ત્યારે લેભાગુ તત્વો, લૂંટ છેતરપિંડી કરનારા તત્વો તેમની આ સ્થિતિનો લાભ ઉઠાવી અને તેમને આર્થિક રીતે ચૂનો લગાવી દે છે. આધેડ ઉંમરે પહોંચેલા વ્યક્તિઓ લગ્ન કરવા માટે ઉતાવળા હોય છે. તેમને તે પોતાની વૃદ્ધાવસ્થાની ચિંતા હોય છે, તેમના મા બાપ, વૃદ્ધ થયેલા મા બાપને તેમની ચિંતા હોય છે, એટલે તેઓ આના માટે તૈયાર થઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક છેતરપિંડીનો ભોગ બને છે. તો આવું કેમ થાય છે? એવું તો શું થયું કે આવી અસમાનતા ઊભી થઈ કે અનેક યુવાનો પીઢ થવા સુધી લગ્ન વગર રહી ગયા છે? આવું કેમ? આ કોઈ એક જ્ઞાતિની વાત નથી. આ દરેક જ્ઞાતિમાં આ સમસ્યા વધતા ઓછા અંશે જોવા મળે છે. તો તેના કેટલાક કારણો, આમ તો ઘણા કારણો છે, પરંતુ મુખ્યત્વે આપણે થોડાક કારણો જોઈએ.
પેલું કારણ છે જન્મદરમાં તફાવત. દીકરા અને દીકરીના જન્મદરની અંદર તફાવત. ઘણા લાંબા સમયથી દીકરીને સાપનો ભારો સમજીને તેમને ગર્ભમાં મારી નાખવાની જે એક પ્રથા ચાલી તેના કારણે આજે દીકરા અને દીકરીની સંખ્યામાં અસમાનતા જોવા મળે છે. દીકરાઓ વધારે છે, દીકરીઓ ઓછી છે. આ દરેક સમાજ, દરેક જ્ઞાતિની સમસ્યા છે કે દીકરીઓની સંખ્યા ઓછી છે. પરિણામે આજે આ સ્થિતિનું નિર્માણ થયું છે કે હવે દીકરાને વરાવવા પરણાવવા ક્યાં? હવે જાગૃતિ આવી છે, હવે કોઈ દીકરીઓને બને ત્યાં સુધી ગર્ભની અંદર મારતું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણો પુરુષ પ્રધાન સમાજ છે એટલે ક્યાંક ને ક્યાંક હજુ પણ આવી ઘટનાઓ ગુપ્ત રીતે બને છે. લગ્ન પહેલાં, અરે બાળકના જન્મ પહેલાં તેનું જાતિ પરીક્ષણ પણ કરાવી નખાય છે, તે ગેરકાયદેસર છે તેમ છતાં પણ થાય છે. હવે બીજી વાત આવી, એક તો આ જન્મદરનો તફાવત છે કે દીકરી દીકરીઓ ઓછી છે, દીકરાઓ ઝાઝા છે. બીજું એજ્યુકેશનનો તફાવત છે. દીકરીઓ ખૂબ ભણી રહી છે, આગળ નીકળી રહી છે અને દીકરાઓ તેના પ્રમાણમાં પાછળ રહી ગયા છે. તેના કારણે દીકરીઓને પોતાના સમકક્ષ પાત્રો મળવામાં મુશ્કેલી પડી રહી છે અને દીકરાઓ પોતાની કરતાં ઉચ્ચ શિક્ષિત દીકરીઓને મેળવી શકતા નથી. પરિણામે અને હવે એ સમય નથી કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. એક સમય હતો કે માતા પિતા નક્કી કરી નાખે, સામે ગમે તે પાત્રો હોય થઈ જતું. હવે એવું નથી, એટલે દીકરીને ગાય દોરે ત્યાં જાય તેવું આ સમયમાં શક્ય નથી. એટલા માટે પણ ઘણા યુવાનો બાકી રહી જતા જોવા મળે છે. ત્રીજી અને ખૂબ મહત્વની વાત, ઊંચી અપેક્ષાઓ. જેમને ત્યાં દીકરી છે તેઓ એક નીતિ નિયમ બનાવીને બેઠા છે કે તેમની દીકરી સંયુક્ત કુટુંબમાં નહીં જાય, તેમની દીકરી ગામડામાં નહીં જાય, તેમની દીકરી ઘરના કામ નહીં કરે. એટલે આવા આવા નિયમોને કારણે ગામડાનો યુવાન ક્યાં યુવાન ક્યાં જાય? ભલે તેમની પાસે પચાસ વીઘા જમીન હોય, સારી મોટી દુકાન હોય, ગમે તે વસ્તુ હોય, પરંતુ ગામડામાં દીકરી દેવા માટે આજે લોકો તૈયાર નથી. તેનું કારણ ગામડા ભાંગી ગયા તે પણ છે. બીજું, દીકરી લેવી છે, દરેકને દીકરી લેવી છે, સંયુક્ત કુટુંબમાં રાખવી છે, બધા સંપીને ભાઈઓ સાથે રહે તેવું ઈચ્છે છે, વહુ માટે આવું ઈચ્છે છે, પણ દીકરી દેવાની વાત આવે ત્યારે અપેક્ષાઓ ખૂબ ઊંચી વહી જાય છે કે મારી દીકરી કોઈના ઘરનું કામ કરશે નહીં, મારી દીકરી સ્વતંત્ર રહેશે. હવે આવા બધા નિયમોને કારણે ઘણી વખત કોઈ સંયુક્ત કુટુંબમાં રહેતો વ્યક્તિ હોય તે બાકી રહી જાય છે અને આ કુટુંબો આવી રીતે જ વિભક્ત થઈ રહ્યા છે. ગામડામાં કે મધ્યમ કદના શહેરમાં મોટું બધું મકાન છોડીને એક રૂમ રસોડામાં રહેવા માટે મોટા શહેરમાં રહેવા માટે તૈયાર થાય છે, કારણ કે કોઈને હવે પોતાના સાસુ સસરાને સાચવવા નથી. દીકરીઓ આત્મનિર્ભર બની છે તે વાત સાચી છે અને તેમાં કંઈ ખોટું પણ નથી, તેમણે બનવું જ જોઈએ, પરંતુ પોતાની દીકરી માટે અલગ માપદંડ અને વહુ માટે અલગ માપદંડ તે આજના સમયની સૌથી મોટી સમસ્યા છે. વહુને તો બધાને સંયુક્ત કુટુંબમાં સંપીને રહે તેવી જોઈએ છે, દીકરી દેવા ટાઈમે અનેક પ્રકારના નિયમો બને છે અને આ વિભક્ત કુટુંબો જે થયા તે પણ એક મોટી સમસ્યા છે. અન્ય એક વાત, સામાજિક મેળાવડાઓનો અભાવ બને છે. સામાજિક મેળાવડો થાય જ છે, લગ્ન થાય, અન્ય કોઈ પ્રસંગ થાય ત્યારે આજના ઘણા લોકો તેમાં જતા નથી. કોઈ જ્ઞાતિનું સંમેલન હોય, કોઈ અન્ય સંમેલન હોય, પહેલાંના સમયમાં લગ્ન હોય કે અન્ય પ્રસંગોની અંદર દીકરા દીકરીઓ સહિત પરિવાર હાજર રહેતો અને તેના કારણે તેઓ એકબીજાને જોઈ લેતા અને આ વાત આગળ વધતી. હવે દીકરાઓ તો જાય છે, દીકરીના મા બાપો કે ઘણા એવા વ્યક્તિઓ તે સામાજિક મેળાવડાઓમાં જવાનું ટાળે છે. તેઓ એક સામાજિક પ્રાણી મટીને એકાકી વ્યક્તિઓ બની રહ્યા છે. આ આપણી એક માનસિકતા બની રહી છે, જેના કારણે એક ઓળખનો અભાવ ઉત્પન્ન થાય છે કે આને ત્યાં દીકરો છે, આ ભાઈ કેવા છે, આ બેન કેવા છે, એનો દીકરો કેવો હોઈ શકે, એ વસ્તુ આજે આપણને જોવા મળતી નથી. પરિણામે કોને ત્યાં દીકરી છે ને કોને ત્યાં દીકરો બાકી છે તે કોઈને ખ્યાલ આવતો નથી. મોટાભાગના યુવાનો શહેરો તરફ ગતિ કરી ગયા છે અને ત્યાં પણ તેઓ સામાજિક મેળાવડાઓમાં જવાનું ટાળે છે, જે પોતાની જ જ્ઞાતિ સાથે હળવા ભળવાનું ટાળે છે. તેના કારણે પણ આ એક સમસ્યા ઉત્પન્ન થઈ છે. એક પાંચમી વાત કે વિશ્વાસપાત્ર મધ્યસ્થીઓનો અભાવ. પહેલાંના સમયમાં વડીલો કોઈકની દીકરી હોય તો તેમને ખ્યાલ હોય કે તે આમની દીકરી છે, આમનો દીકરો છે, તો તેઓ એક મધ્યસ્થીની ભૂમિકા ભજવતા. હવે લગ્ન પછીના ઝઘડાઓ, છૂટાછેડાનું વધેલું પ્રમાણ અને કજિયાઓને કારણે લોકો મધ્યસ્થી બનતા ડરી રહ્યા છે. તેના કારણે વિશ્વાસપાત્ર મધ્યસ્થીઓનો અભાવ જોવા મળે છે. તો વિશ્વાસપાત્ર મધ્યસ્થી ન હોય તો આવી વાતો ઓછી ચાલે, લગ્નની વાતો ઓછી ચાલે. તેના કારણે પણ ઘણા યુવાનો બાકી રહી જાય છે. એક વાત એવી આવી કે ખોટું બોલવાની પ્રથા વધી છે. આ મધ્યસ્થીઓ નથી, સામાજિક મેળાવડાઓ નથી, દીકરીઓનું સ્ટાન્ડર્ડ ઊંચું થઈ ગયું છે. આ બધી બાબતમાંથી એક વાત એવી આવી કે ખોટું બોલવાની પ્રથા વધી ગઈ છે. જેમ દીકરીના મા બાપની અપેક્ષાઓ વધી છે, દીકરીની અપેક્ષાઓ વધી છે, તેવી રીતના તે અપેક્ષાઓને પહોંચી વળવા માટે દીકરો સરકારી નોકરી ના કરતો હોય તો તે દેખાડવાની વાત, દીકરો કોઈ મોટી ફર્મમાં માલિક ના હોય તો તે દેખાડવાની વાત, કોઈ મોટો બિઝનેસ ના કરતો હોય તો તે દેખાડવાની વાત. એવું એક ખોટો માહોલ ઊભો કરવામાં આવે કે આ દીકરો અમદાવાદમાં છે, આટલું સારું છે, આ મકાન છે. લગ્ન પછી ખબર પડે કે આ માયલું કશું છે નહીં, જેના કારણે દીકરી અને દીકરીના મા બાપને છેતરાયાની લાગણી અનુભવાય છે. આવા કિસ્સાઓ સામે આવે છે, જેના કારણે દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીવે તેમ અન્ય દીકરીઓના મા બાપ પણ આવી બાબતમાં સાવધાની વર્તતા થઈ ગયા છે. આ છેતરપિંડી પણ દીકરાને પરણાવવા એન can કોઈ પણ પ્રકારે દીકરાને પરણાવવા માટે લોકો જે છેતરપિંડીનો અને ખોટું બોલવાનો ઉપયોગ કરવામાં કરવા માંડ્યા છે. અને મધ્યસ્થી તો હવે હોતા નથી, ડાયરેક્ટ જ ઇન્ટરનેટ કે એના માધ્યમથી પોતે વાત કરી નાખે છે, એટલે કોઈ પણ વચ્ચે જવાબદાર વ્યક્તિ હોતું નથી. એટલા માટે છૂટાછેડાના પ્રમાણ પણ વધે છે. કોઈ અન્ય વચ્ચે વિઘ્ન ના નાખે એટલા માટે ખાનગી રાહે પણ આ રીતના કાર્યક્રમો થાય છે, લગ્નની વાતો ખાનગી રાહે થાય છે, તેમાં છેતરાવાની શક્યતાઓ ખૂબ વધારે હોય છે. આમ અત્યારના સમયની આ એક ખૂબ મોટી સમસ્યા છે, આત્મમંથન માગી લે જેવી સમસ્યા છે. આ આગળ જતાં આ સમસ્યા હજુ વધુ વકરવાની છે. ત્યારે આને આપણે મજાકનો ટોન તો ભલે બનાવીએ, પરંતુ તેની સાથે દરેક સમાજે આ એક વાત વિચારવા જેવી છે કે આ પરિસ્થિતિ આગળ જતાં બગડે નહીં, લોકોમાં સામાજિક થોડા મેળાવડાઓ, જ્ઞાતિઓના આંતરિક મેળાવડાઓ વધે અને લોકો તેમાં રસ લેતા થાય તો જ આ સમસ્યાઓ, અને દીકરાઓ પણ ભણે, દીકરીઓની સાથોસાથ દીકરાઓ પણ ભણે, કંઈક પોતાનું સ્ટાન્ડર્ડ ઊંચું કરે, તે પણ આ સમયમાં ખૂબ જરૂરી બાબત છે. એટલા માટે આજે આ લગ્નની સિઝનમાં આ એક વિચાર આવ્યો કે આ એક સામાજિક સમસ્યા છે. લોકો પોતાના ગર્વને કારણે આ વાતની ચર્ચા કરતા નથી, પરંતુ ખરેખર આના કારણે ઘણા પરિવારો અંદરો અંદર ઘૂંટાઈ રહ્યા છે, અંદરો અંદર ગૂંગળાઈ રહ્યા છે. સમાજે આ બાબતે પણ વિચારવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.